બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. પવિત્રીકરણ આમાં પવિત્રો પવિત્રો વાહ સર્વસ્તમ ગતિ વા પૂર્ણિકાક્ષમ ચ ભમ્યંતરઃ શુચિ. ન્યાસવિધિ. ઓમ હૃદયભ્ય નમઃ, ઓમ બાહો બાહલેભ્ય નમઃ, ઓમ કંઠેભ્ય નમઃ, ઓમ મુખેભ્ય નમઃ, ઓમ નેત્રેભ્ય નમઃ, શીર્ષેભ્ય નમઃ, શિખામધ્યેભ્યો નમો નમઃ. એક વખત યમુના નદી આ પોતે પોતાના ભાઈને ત્યાં જાય છે, યમરાજાને ત્યાં. એટલે આ યમુના નદી જોયું યમુનાએ, કહો ભૈયા આ શું છે? તો ત્યાં એમણે નરક જોયું યમુનાએ. ત્યાં મોટા મોટા તાવડા હતા, એની અંદર તેલ ઉકળતું હતું અને મોટા ભયંકર રાક્ષસો એ માણસોને ઉચકી ઉચકી અને કઢાઈની અંદર નાખતા હતા. અને એ કઢાઈની અંદર નાખ્યા પછી જે માણસો અંદર પડ નાખવામાં આવે તે બધા ખૂબ બૂમો પાડતા હતા, બચાવો બચાવો. એટલે આ યમુનાએ ભૈયાને પૂછ્યું કે ભૈયા ભૈયા આ બધું શું તંત્ર છે? ત્યારે યમરાજાએ કહ્યું કે બેન, આ મારો બિઝનેસ છે. બોલે એમ? તો કે હા. એટલે આજે યમુના હતી બહેન, એમને વિચાર આવ્યો કે તમે મને આ દર્શન કરાવો. એટલે આ યમરાજા એ પોતાની બેન યમુનાને કીધું કે ચાલો હું તમને બતાવું. એટલે ત્યાં એક સ્ત્રી ઊભી હતી અને આ યમુનાએ પૂછ્યું કે ભૈયા, આ સ્ત્રી આ ઊભી છે, એના જે લોખંડનું સ્ટેચ્યુ છે એને વારંવાર એ ભેટાવે છે, તો આ શું છે? એટલે યમરાજાએ વાત કરી કે આ જે સ્ત્રી છે તે પોતાના પતિને છોડી અને પર પુરુષ સાથે સંગ કરતી હતી. જે પર પુરુષ સાથે સંગ કર્યો હતો એ પુરુષનું સ્ટેચ્યુ બનાવ્યું લોખંડનું અને તેને બરાબર તપાવવામાં આવે અને ત્યાર પછી એ જે સ્ત્રી છે એ સ્ત્રીને જે રાક્ષસો એ લાવ્યા હોય એને કહે છે કે તું વારંવાર આ જે સ્ટેચ્યુ બનાવેલું છે પૂતળું એને તું વારંવાર ભેટ. એટલે પેલી જે સ્ત્રી છે એના જીવનની અંદર પાપ કર્યું હતું. એટલે મોટા મોટા રાક્ષસો જે હતા, મોટા શિંગડાવાળા, મોટા દોતવાળા, મોટી દાઢોવાળા, મોટા હથિયારથી અને પેલી સ્ત્રીને કહે છે કે તું આ જે સ્ટેચ્યુ બનાવેલું છે એને ભેટ, જો ના ભેટે તો તેને પાછળથી ડોમ દેવામાં આવે. એટલે પેલી સ્ત્રી ખૂબ બૂમો પાડતી પાડતી પેલું જે લોખંડનું સ્ટેચ્યુ બનાવ્યું હોય એને ભેટે. આમ વારંવાર એ ભેટવા માટે કહે છે. આવી રીતે જો કોઈ પુરુષ એ પોતાની ધર્મપત્નીને છોડી અને બીજે સ્ત્રી સાથે સંગ કરે તો તેના માટે એ સ્ત્રીનું સ્ટેચ્યુ બનાવવામાં આવે છે. પ્રેમી જે હોય સ્ત્રી એનું સ્ટેચ્યુ બનાવવામાં આવે અને વારંવાર એ પુરુષને ભેટાવવામાં આવે છે. એટલે આ બધું નરક જોઈ અને યમુનાને વિચાર આવ્યો કે ભૈયા, આ નરક આટલું બધું એ સહન કરવું પડે, એ આટલો બધો દંડ ભોગવવો પડે પાપ કરવામાં આવે તો. એટલે યમરાજાએ કહ્યું કે હા બેન, જો કોઈ પુરુષ કે સ્ત્રી એ પાપ કરે તો એને અતિશય સજા ભોગવવી પડે. આમ આ જે યમુના હતી બેન, એણે જોયું. થોડો આગળ ગયા એટલે પછી બીજું દૃશ્ય જોયું તો ત્યાં આગળ એક વૈતરણી નદી હતી. એટલે કે શરીર ઉપર જે પાક પરું થાય અને જે પરું હોય એ પરુની આખી નદી હતી. એની અંદર કેટલાક જીવોને ઊંચકી ઊંચકી અને જે યમના દૂતો હતા, જે રાક્ષસો, એ અંદર ફેંકતા હતા. એટલે આ યમુના જે હતી બેન, એમણે પોતાના ભૈયા યમરાજાને પૂછ્યું કે ભૈયા, આ આનું શું કારણ? ત્યારે એ જે યમરાજા હતા એમણે કહ્યું કે આ જે વૈતરણી નદીની અંદર અમે નાખી નાખીએ છીએ જે જીવોને, તે જીવોએ એ અતિશય પાપ કર્યું હોય એટલે અમે એને અંદર નાખી દઈએ છીએ. કારણ કે જીવનની અંદર એ જૂઠું બોલ્યા હોય એમને આવી સજા કરવામાં આવે. એટલે થોડા આગળ ગયા એટલે બીજું દૃશ્ય જોયું યમુનાબેને કે આ જે છે એ જે નરકની અંદર એ રૌરવ નરક છે તો એની અંદર એ કેવી સજા થાય. ત્યારે આ જે યમરાજા હતા એમણે કહ્યું કે રૌરવ નરકની અંદર એક ખૂબ ઊંડો કૂવો હોય, અંધકારમય હોય અને એની અંદર જીવોને એ ફેંકી દેવામાં આવે. એટલે આ યમુના નદીએ પૂછ્યું યમુના બેને યમરાજાને, પોતાના ભાઈને, કે આ પાપ શાના, આ કયું પાપ કરે તો આવું દુઃખ એ ભોગવવું પડે નરકની અંદર. ત્યારે આ યમરાજાએ કહ્યું કે જો કોઈ વ્યક્તિ એ વિના કારણે બીજાને પરેશાન કરે, બીજાને છેતરી અને બાટલીમાં પૂરીને બૂચ મારી દે, તો એના માટે આવા રૌરવ નરકની અંદર એ એને અંધકૂપ હોય, એટલે અંધકારમય કૂવો હોય, એની અંદર નાખી દેવામાં આવે. જો કોઈ વિના કારણે બીજાને પરેશાન કરે, એટલે કે કૂતરો જતો હોય અને કોઈ એને પથરો મારે, તો એ પથરો માર્યાની સજા એને આ અંધકૂપ નરકની અંદર ભોગવવી ભોગવવી પડે. બોલે એમ તો કે હા. ત્યારે આ બધું દ્રશ્ય જોયું ત્યારે કહ્યું કે મહારૌરવ નરક એ આ યમુના બેને જોયું, એટલે આ શાને કારણે છે? ત્યારે યમરાજાએ કહ્યું કે મળમૂત્ર ભરેલી નદી હોય અને એની અંદર જીવોને ફેંકી દેવામાં આવે, કે એ જીવો એ ઘણું બધું એમના જીવનની અંદર પાપ કર્યું હોય અને પાપનો મોટો ઢગલો ભરાયો હોય, એવા જીવોને આની અંદર નાખી દેવામાં આવે. એટલે કે જે બીજાને છેતરતા હોય, જે બીજાને નુકસાન પહોંચાડતા હોય અને બીજાના અવગુણ દોષો જોતા હોય, નિંદા કુથલી કરતા હોય, આવી રીતે બીજાના દોષ જોઈ અને બધા ચર્ચા કરતા હોય અને આવી રીતે એ પોતે પાપનું ભાથું એ પોતાના જીવનની અંદર ભરે છે, બીજા પ્રત્યે કપટ રાખે, બીજાનું ખોટું કરી આપે, આવી રીતે જે જીવો એ પાપ ભેગું કરે છે, એ બધા જે પાપ ભેગા થયા હોય એમને મહારૌરવ નરક એ ભોગવવું પડે છે. એટલે કે મળમૂત્ર ભરેલી જે નદી હોય એની અંદર ઉચકી અને યમદૂતો નાખે છે. આમ યમરાજાએ પોતાની બેન યમુના હતી તેને કહે છે. ત્યાર પછી આ યમુના બેન પૂછે છે કે ભૈયા, પેલા કઢાઈની અંદર નાખી તેલ જે ઉકળતું હોય ને એની અંદર નાખી દે છે, તો એવા જીવો કયા પ્રકારનું એ પાપ એ કર્યું હોય છે? ત્યારે યમરાજા કહે છે કે જેણે જીવોની હત્યા કરી હોય છે, એ જીવોની હત્યા કર્યા પછી એ પોતે એને આહાર તરીકે ઉપયોગ કર્યો હોય છે. તો આવી રીતે જે જીવો છે કે જેઓ પોતે એ હિંસા કરી અને પોતે એ પોતાનું પેટ ભરે છે, એવા જીવોને કઢાઈની અંદર નાખી અને એમને ખૂબ જ દુઃખ અને દંડ એ આપવામાં આવે છે. આમ યમરાજાએ જે યમુના બેન હતી એને કહ્યું. એટલે આ યમુના બેને કહ્યું કે ભૈયા, આ જે દુઃખ છે, આ જે નરક છે એ ભોગવવું ના પડે, અતિશય દુઃખ એ ભોગવવું ના પડે, એના માટે કોઈ ઉપાય ખરો? ત્યારે યમરાજાએ કહ્યું કે હા બેન, એનો ઉપાય પણ છે. જો કોઈ ભાઈ બહેન યમ દ્વિતીયાના દિવસે, એટલે કે ભાઈ બીજના દિવસે, ભાઈ અને બેન બંને યમુના નદીની અંદર જો સ્નાન કરે તો એમને આ પાપ ભોગવવું પડતું નથી, તેની મારી પ્રોમિસ છે, એમ યમરાજાએ કહ્યું. એટલે બહેન ખુશ થઈ જાય યમુના બેન. અને પછી કહ્યું યમરાજાએ કે ભગવાનને પણ પ્રાર્થના કરવી પડે છે હાથ જોડીને કે હે પ્રભુ, મેં મારા જીવનની અંદર ઘણા બધા અપરાધો કર્યા છે, ઘણા બધા પાપ કર્યા છે, ઘણી બધી હિંસાઓ કરી છે, જૂઠું બોલ્યો છું, કપટ કર્યું છે, બીજાની નિંદા કુથલી કરી છે, બીજા માટે કપટ કર્યું છે, બીજાને છેતર્યા છે, તો આ બધા પાપોની અંદરથી અમને મુક્તિ આપવા માટે હે ભગવાન, હું આપના ચરણોની અંદર પ્રાર્થના કરું છું કે અમારા મનની અંદર હવે પછી આવા વિચારો આવે નહીં અને અમે હવે પછી અમારા જીવનની અંદર આવા પાપો કરીએ નહીં, એમ બંને કાન પકડી અને ભગવાન પાસે ક્ષમા માગવાની હોય છે અને કહેવાનું હોય છે કે હવે પછી હું આપની પાસે ક્ષમા માગું છું ભગવાન, અને હવે પછી હું આવા પાપો કરીશ નહીં, તે માટે આપ અમને બળ, બુદ્ધિ, જ્ઞાન, શક્તિ, ઐશ્વર્ય અને આશીર્વાદ આપજો, એ જ આપના ચરણોમાં પ્રાર્થના. અને હવે હું આપના શરણે થઈ ગયો છું, માટે હવે પછીથી હું આવી કોઈ ગંભીર ભૂલો કે પાપ હું કરીશ નહીં. એ જ આજના શુભ દિને પ્રાર્થના બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવી રીતે જો ભગવાન પાસે ક્ષમા માગવામાં આવે તો થયેલા પાપો એનો આપણે એ દંડ ભોગવવો પડતો નથી અને નરકના દર્શન પણ કરવા પડતા નથી. એ જ આજના શબ્દને પ્રાર્થના બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.